Vadodara શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ખાતે આવેલ શિવાંશ અપાર્ટમેન્ટમાં એક પેરાફિટ હોલ ધરાશાયી થઈ ગયો હતો. આ અપાર્ટમેન્ટ આ હોલ ધરાશાયી થતાની સાથે જ ઘટના સ્થળ પર દોડધામ મચી જવા પામી હતી. સદનસીબે મકાન માલિક ઘરે ન હતા, જેથી કોઈ હોનારત સર્જાઈ નથી. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
વડોદરાના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલ શિવાંશ અપાર્ટમેન્ટના એક મકાનના પેરાફિટ હોલ ધરાશાયી થતાં નીચે આવેલા ફ્લેટ માલિક તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ એક દુકાનને નુકસાન થયું હતું. સદનસીબે મકાનના પેરાફિટ ધરાશાયી થવાની ઘટનામાં મકાનના માલિક પોતાના ઘરેથી બહાર કામ માટે ગયા હતા, જેથી મોટી દુર્ઘટના ઘટતા અટકી ગઈ હતી. ઘટનાની જાણ વાયુવેગે પ્રસરતા લોકટોળા ઉમટી પડ્યા હતા. તેમજ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને તાત્કાલિક કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. નોંધનીય બાબત છે કે 2021માં બનેલી આ ઇમારતને કોઈપણ પ્રકારનો મેન્ટેનન્સ કરવામાં આવ્યું નથી. કેવી રીતે આ ઘટના ઘટી તેવા આક્ષેપો મકાન માલિક દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાથે જ બિલ્ડર દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ મંગાવવામાં આવેલ છે, જેથી ભવિષ્યમાં આવી કોઈપણ ઘટના ન બને તેનું ધ્યાન રાખવામાં આવે.